નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
વિશ્વ મહિલા દિવસને અનુલક્ષીને જિલ્લા પંચાયત ભુજના મહિલા કર્મચારીઓએ ઉજવણી કરી.
કામ કરું છું અને મને સમયની ખબર નથી કે કયા વર્ષથી હું કામ કરવા રહી અને અવળા વર્ષથી હું કામ કરું છું. સૌથી પહેલાં હતા શ્રી મિશ્રા સાહેબ હતા, બે વર્ષ પછી સુધાબેન આંતલિયા હતા, ત્યારથી આજ દી સુધી હું કામ કરું છું. અને તે પહેલાં મને પાંચ સાડા સાડત્રીસ રૂપિયા પગાર મળતો હતો. આજથી કરીને આજ સુધી મને હવે આજથી ત્રણ હજાર રૂપિયા આપીશ. એમ ઘણા વર્ષથી કામ, અનુભવ તો ઘણા થયા છે, પણ હવે અમુક વસ્તુ મળતી નથી.
ભુજમાં જિલ્લા પંચાયતના મહિલા કર્મચારીઓ દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડીડીઓ એસ કે પ્રજાપતિ તથા ડેપ્યુટી ડીડીઓ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લેખિકા પૂજા કશ્યપ કી not speaker રહ્યા હતા.
હું જે સમજુ છું કે જ્યારે કોઈ આવા દિવસો ઉજવાતા હોય, એની પાછળ કંઈક બેકગ્રાઉન્ડ હોતું હશે કે સપોઝ આંતરરાષ્ટ્રીય મહિલા, એટલે એટલા માટે કે ભાઈ એની કંઈક યાદગીરી રૂપે જો ચોક્કસ ડે ફિક્સ થાય તો એ નિમિત્તે કંઈક જાગૃતિ આવે, કંઈક વિશેષ એમાં આપણે કાર્યક્રમો કરી શકીએ, વિશેષ એના વિશે આપણે ધ્યાન આપી અને એમાં કંઈક હજી વધારે ખૂટતું હોય તો આપણે ઉમેરો કરી શકીએ.
આમ જિલ્લા પંચાયતના મહિલા કર્મચારીઓએ મહિલા દિવસની ઉજવણી કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.